સુરતની લાલગેટ પોલીસે અશક્તા આશ્રમની કેન્ટીન પાસેથી બે ઈસમોને ચિલ્ડ્રન not સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે નોટ એફએસએલમાં મોકલી બંને ઈસમોની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન અશક્તા આશ્રમની કેન્ટીન પાસે કારમાં બેસેલા બે ઈસમો શંકાસ્પદ દેખાયા હતા, જેથી પોલીસે કાર અને માણસોની તલાશી લીધી હતી. ત્યારે કારમાં પાછળના ભાગે ચલણી નોટોના પાર્સલો મળી આવ્યા હતા, જેમાં પ્લાસ્ટિકના પેકિંગમાં આગળ તથા પાછળના ભાગે રૂપિયા 500ના દરની ભારતીય ચલણી નોટ તથા તેની અંદર ભારતીય બચ્ચો કા bank 500 number, Children Bank of India લખેલી નોટોના બંડલ મળ્યા હતા. આ બાબતે પોલીસે તમામ નોટ કબજે લઈ બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે મંસૂરી સુલેમ મોહમ્મદ આરિફ અને અકરમ અલી અનવર અલી શેખની ધરપકડ કરી છે. પકડાયેલ ઈસમોની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આ not Thakorbhai Maganbhai પરમારે આપી હતી. હાલ પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અનવર અલી શેખ, રહે બંને હરિપુરા, રામપુરા, લાલગેટ. અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ, જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા 500ની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે. નહીં, અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી. બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો, એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મનસુર સુલે, એ એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે.
Bureau report, S24 News, Surat.